કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ વન વગડે લૂ વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વન વગડે લૂંટાણી તારી બેનડી.
રે વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
એ વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી.
રે વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી.
રે તારે માતા દેવકીજી છોડવા નતા.
તારે માતા દેવકીજી છોડવા નતા.
હા, તારે માતા દેવકીજી છોડવા નતા.
તારે માતા દેવકીજી છોડવા નતા.
હા, તારે નતું થાવું મીણલ દેવના બાળવન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું મીનલ દેવના બાળવન વગડે લૂંટાણી તારી બેનડી.
રે તારે નતું થાવું મીણલ દેવના બાળવન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું મીનલ દેવના બાળવન વગડે લૂંટાણી તારી બેનડી.
રે વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વન વગડે લૂંટાણી તારી બેનડી.
રે વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી.
રે તારે વીરા બળભદ્રા છોડવા નતા.
તારે વીરા બળભદ્રા છોડવા નતા.
તા તારે વીરા બળભદ્રા છોડવા નતા.
તારે વીરા બળભદ્રા છોડવા નતા.
હા, તારે નતું થાવું વિરમદેવના વીરવન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું વિરમદેવના વીરવન વગડે લૂંટાણી તારી બેનડી.
રે તારે નતું થાવું વિરમદેવના બાળવન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું વિરમદેવના વીરવન વગડે લૂંટાણી તારી બેનડી.
રે વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વન વગડે લૂંટાણી તારી બેનડી.
રે વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વારે આવો હો રામદેવ પીર, વન વગડે લૂંટાણી તારી બેનડી
રે. તારે બેની સબુદરા સોડવા નતા.
તારે બેની સભદ્રા છોડવાના
તા તારે બેની સબુદરા સોડવા નતા.
તારે બેની સભદ્રા છોડવાના
તા તારે નતું થાવું સગુણાના વીરવન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું સગુણના વીરવન વગડે લૂંટાણી તારી બેનડી
રે. તારે નતું થાવું સગુણાના વીરવન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું સગુણના વીરવન વગડે લૂંટાણી તારી બેનડી
રે. તારે મોરલીના સુરને સોડવા નતા.
તારે મોરલીના સુરને છોડવાના
તા તારે મોરલીના સુરને સોડવા નતા.
તારે મોરલીના સુરને છોડવાના
તારે નોતા લેવા ભમર ભાલા હાથ વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતા લેવા ભમર વાલા હાથ વન વગડે લૂંટાણી તારી બેનડી
રે. તારે નતા લેવા ભમર ભાલા હાથ વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતા લેવા ભમર વાલા હાથ વન વગડે લૂંટાણી તારી બેનડી
રે. તારે ગાય વાસરુને સોડવા નતા.
તારે ગાય વાસરુને છોડવાના
તા તારે ગાય વાસરુને સોડવા નતા.
તારે ગાય વાસરુને છોડવાના
તારે નતું થાવું ઘોડલીએ સવાર વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું ઘોડલીએ સવાર વન વગડે લૂંટાણી તારી બેનડી
રે. તારે નતું થાવું ઘોડલીએ સવાર વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
તારે નતું થાવું ઘોડલીએ સવાર વન વગડે લૂંટાણી તારી બેનડી
રે. વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
વન વગડે લૂંટાણી તારી બેનડી
રે. વારે આવો હો રામદેવ પીર વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
હરે આવો હો રામદેવ પીર વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.